હા આવ્યો.
જો તમારો ભેગો આવ્યો છો. હજુ આ મારા પપ્પા છે એને તું પીજે લાગ, આ મારી મમ્મી.
કોણ છે?
એટલે આ શું છે બધું?
એ આશીર્વાદ આપો બાપુ, આશીર્વાદ આપો.
પણ કઈ રીતે આશીર્વાદ
અરે
રામ રામ.
આપવા? આ કોણ છે?
હું પાણી લાવ્યો આમથી તો
કોણ લાયો? એટલે અમને કઈક વાત તો કરવી જોઈએ. ગામમાં આપણું ખોરડું, આ માંડવા નાખવા પડે, ફુલેકા ફેરવા પડે, ગામને જમાડવા પડે. એમ એમ લઈને આવ્યો તું.
ભાઈ ગામને જમાડ્યું જ છે એવી.
હાલો કેરા લઈ લો, કેરા લઈ લો, હાલો ટીમલીના કેરા, ગયરા ગયરા પાકા મત. હાલો કેરા લઈ લો. કોઈ ગરાગે નથી દેખાતું આજ. મારી માએ કીધું હે પછી એક કેરું નો વધારે, ગરાગ આવે તો સારું. હાલો કેરા લઈ લો.
સાડી પાંચસો ની બેટરી લીધી, મારા બેટા મને બટકાઈ દીધી. હવે છે ને દાડીઓ જ કરવો છે, હવે જાતે પાણી વાળવા જવું જ નથી. થાકી જવાય રાત દી, આમાં હું કરવું હવે?
એ જો અહીં ગરમ પાણી મૂક્યું, હાલો નાઈ લ્યો.
મેં તો ના નથી પાડી.
શું તમે ના પાડી છે? તમારે નાવું છે કે નહીં?
હા બેહી જાય એથી.
હા બેહી જાય એથી બેહવું જ છે આમ.
મેં તને ઘસી ના પાડી છે કે મારે નાવું નથી, નાવું નથી, તોય મંડાણી છો.
અરે નાવું જ પડશે આજે તો. કેટલા ટાઈમ છે તમે નાયા નથી, હાવ ગંધાવ હો જો તો આમ હા નથી લેવાતો તમારા પાસે.
અરે પણ નવ ને તો હું માંદો પડી જાઉં અને ખોટા દવાખાને પૈસા દેવા.
અરે આખું ગામ નાઈ છે, હું માંદા પડે.
મારે નથી નાવું, કોઈ નાવાનું કહેતી જ નહીં મને.
નાવું જ પડશે આજે તો તમારે, ગમે એમ કરીને નાવું પડશે આજે. આ ઘરમાં અને ઓલા મહેમાન આવે તો કેવું ગંધાય તમારી પાસે, બેહી નથી શકતા કોઈ,
એમને નાયો હોય ને ટાઈટ સડી હોય, હું મરી ગયો તો તારે ઠીક. હા
કોઈ નથી મળતા, આખું ગામ નાઈ છે, તમે એક જ મરી જાવ હો, ખબર નથી પડતી કાંઈ.
નહીં, નવાય બવાય નહીં, હું નથી નાવાનો કઉ છું તને.
નાવું તો પડશે જ આજ, ગમે એમ કરીને નાવું જ પડશે આજે.
મેં ના પાડી તોય બોલ બોલ.
મેં કીધું ને જમા ગરમ પાણી થઈ ગયું, હાલો આમ નાવા.
અરે નથી નાવું, આ નથી નાવું.
નથી નાવું નહીં, નાવું પડશે, હાલો આમ ચોકડીમાં બેસી જાવ.
ના ઘસીને ના પાડું તો નાવાનું કે?
ઘસી નહીં હાલે જ નહીં, આમ પાસે હા નથી લેવાતો. અને આ જોતા મેલા હડધા જેવા કપડા તમારા, આ કઈ રીત છે આવી?
હા આ રીતે જ છે ને.
આમ વાડીએ જાવું ઘરે આવું, વાડીએ જાવું ઘરે આવું, કોક દી નાવા આવવાનું હોય.
આ બધું નાવા ધોવાનું બધું ઉનાળામાં હોય, મરી જાવી ટાઈટ ના અત્યારે.
અરે આ
હાલી હું નીકળે છો જીથર કાળી,
હું જીથરકા વાડી, આ આખું ગામ નાઈ છે, કોઈ મર્યું તો તો અત્યારે મરી ગયા હોત બધા, આને ખબર જ
હું મરી જાઉં, હું મરી જાઉં એટલે તારે ઠીક, ફરવા હરવાની મજા આવે. મારે જાવું વાડીએ તો મોડું કઈ માં નથી નાવું.
વાડીએ નથી જવું, આમ નાઈને જાવ.
અને મારા બેટા આટા મારી મારી આમાં હવા ન રહેવા દીધી.
આમાં રહેવા ન દીધી. મારા જવું વાળીએ, હમણાં પાવર આવશે, મોટર ચાલુ કરવી પડશે. હવે શું કરું? મારો બેટો ન કરો સાયકલ લઈને બોરા ખાવા ગયો જાય છે, નકરું રખાઈ રખાઈ કરે. એક કામ કરે છે, એક નથી કરતો. ક્યાં ગુડાવી આયા આજ ને
હું છે રાયડો રાયડ ચાહે તે
હું રાયડો રાયડ ની કરસ તું પકે છોકરાને સમજાવતી હો.
પણ હું બલાડા નાખો હો સવાર સવારમાં. તો હું શું સમજાવું?
મારા એકના નહીં છોકરા, તારા છોકરા છે, મારા છે.
તો મેં ક્યાં કીધું કે તમારે એક ના છે? શું રાયડું નાખો હો બોલો?
ભગવાને બે તને દીકરા દીધા,
આ તો રૂપ જેવા બે દીકરા દીધા તો હું વાંધો હે?
શું દીપડા જેવા છે? આ કરતા દીપડા હારા હોય, હાઈટ કરી તો પાછો વળી જાય.
દીપડા જેવા એમ ન કહેવાય, રૂડા રૂપ જેવા બે દીકરા દીધા હે ભગવાને.
કામ કરે તો દીકરા નકર દીપડા જ કહેવાય.
કોક કોક માણસને હોતા નથી
આટલી ઉંમરે મારે આ ઢળો ઢળવો એ સારું લાગે કઈ?
તો ધૈડો તો કરવો પડે ને.
કેમ ઓલો મર્યો?
એ રહ્યો
એટલે આયા ગુડા તું
હું છે?
બુડા બુડા
ભાઈ, આયા હાલ ને. તું સર
બુડા બુડા ન કરતા હોય તો અહીંયા એમ કહેવાય, હરખાઈ બોલાવાય.
હું નો દીકરો થાતો પાછો જવાબ દેતો નહીં.
આ આવ્યો
ચાર ચાર વાર તો તને હાથ કરવો પડે.
ભાઈ દવા ભેગી કરતો બધી
તારે શું દવા ભાઈ પીવી છે
એવી ને તમને પાઈ દેવી.
મને?
હા
તો તો તમારો તો હાલ ખરાબ થઈ જાય.
તો હું કરું? ઓલો નકરો જીન્સ પેન્ટ પહેરી નકરો આખો દી રેખડા રાખે બરાબર, અને મારે સોનો પહેરી નથી વાડીને કામ જ કરવાનું.
બધા કામ કરે એ ભણે છે એટલે એ ઓછું કામ કરે, તારે જ કરવું પડે. તને ભણાયો તો કઈ ભણ્યો મૂર્ખ્યા.
કોક દી કી અવળા રવાડા ચડ્યો ને, જે તમે નકરો રખડવા દો, જે દી અવળા રવાડા ચડે ને તેથી તમને એમ થાય છે કે ના ના આ હારો છે એમ જોજો. એટલે જેટલું કેવું હોય ને એટલું કહી દો.
એ હારો એ હારો જ એ ખબર પડી જાય.
બોલ મને તાર બાપા સામે સામું બોલે કે ખાવ.
કઈ કે આને કઈ કે દોઢડીની પણ.
આ તો કહો જ છું. આ આવ્યો
જો તમારો ભેગો આવ્યો જો.
હવે આ મારા પપ્પા છે એને તું પીગે લાગ, આ મારી મમ્મી.
કોણ છે?
એટલે આ શું છે બધું?
એ આશીર્વાદ આપો બાપુ, આશીર્વાદ આપો.
પણ કઈ રીતે આશીર્વાદ
અરે
રામ રામ.
આપવા? આ કોણ છે?
હું પાણી લાવ્યો આમથી.
કોણ લાયો?
તો
એટલે અમને કઈક વાત તો કરવી જોઈએ. ગામમાં આપણું ખોરડું, આ માંડવા નાખવા પડે, ફુલેકા ફેરવા પડે, ગામને જમાડવા પડે. એમ એમ લઈને આવ્યો તું?
ભાઈ ગામને જમાડ્યું છે એવી
પણ ઘરમાં વાત તો કરાય ને તમારે લગ્ન કરવા.
હા કહેતો તો
તમને જન્મ દીધો, અમે તો ખોટો દીધો ને.
એવી વાત નથી.
તો
એ હું આમ આગો જો ને મને ગમી જાય, હું એને ગમી ગયો, ઉપાડી લઈ આવ્યો.
હા બોલો.
તારી હગી કોક આવશે એના મા બાપ તો અહીંયા હું જવાબ દેવું આપણે?
કાંકરા કરીમાં, આબરૂના કાંકરા કરીમાં
આવે કોક આ પાંચ મણ આવે છે રેઠા મારા બાપુ સંભાળી છે.
એ કહેતો તો ને કઈક અવળા લખણ કરશે એમ.
કઈક તું કઈક સહી બાઈ સહી સિક્કા કરીને લાવ્યો કે એમ એમ બઠાયું છે?
ભાઈ તો મેં કાંઈ નથી કર્યો.
સારું મોટર ભાર્યું નથી, ઉપાડ્યું નથી. ઈ તારા ડોહા આવશે તો મારા પગ ભાંગી નાખશે,
એમ થોડા ભાંગે.
પછી હું ઘોડી હાલતો થઈ જાય.
એના મા બાપને પૂછ્યું તું કે નથી પૂછ્યું તે?
એના મા બાપ ને હું થોડો ઓળખતો હોય?
તો તું મારા એમને ન લઈને અવાય.
આ બાર બારું ક્યાંક રખડતું હોય એવું લાવ્યો લાગે છે મને તો.
ના, છોકરી તો સારી છે બિચારી, ડાય લાગે છે.
એને પૂછો લ્યો,
છોકરી તો હારી છે, કાંઈ વાંધો નહીં, આપણા ઘર પ્રમાણે છે, પણ આમાં કઈ વાહે ડખો નો ઉભો થાય સારું.
હા, સારી જ છે, એનું ધ્યાન રાખજે.
એને બા થઈને પૂછો લ્યો, ભાઈ તું આમ આમ મોઠા આવી આવી હો, પ્રેમથી આવી છો?
હે બેટા, તને પ્રેમથી આવી? તાર મમ્મી પપ્પાને કહીને આવી કે?
તેમાં કાંઈ પૂછીને આવ્યા છો કે તમારા મા બાપ ને કે એમ એમ દોડે આવ્યા છો?
મારા બાપાને થોડી પૂછીને આવું, મારા બાપા આવવા દે કઈ?
એ વાત હાચી, પૂછીએ તો આવવા ન દે.
હા લે
એન બાપાની કેસ બેસ કરશે ને તો ફસાઈ જાહું બધા, ઈ ખબર છે તને?
હવે પોલીસ થાણું અહીંયા આવશે મારા હેટકા ભાંગી નાખશે.
આ મારા બાપા છે જમ જેવા,
હા,
હા, બાપા છે ધન જેવા ને બાપાને ભરી દેવાના બધે.
એટલે વાહો મારે ધરવાનો ને.
વડીલ હોય આ બધી જિમ્મેદારી ઉઠાવે.
આ કઈ દેશમાંથી લાવ્યો છો તું?
હું લાયો આમથી ત્રણસો કિલોમીટર થી,
ઓહો,
કાના, આ તમારા પપ્પાને કહી દો બહુ બોલ બોલ ન કરે, મને નહીં પોહાય.
પણ હું આ બધાનો બાપ છું, હું તો બોલું જ ને.
તો તમારે ઈ બધાના બાપ હશો, મારા બાપ નથી લો વળી.
તમે આયા એટલે હું તમારો બાપ થઈ ગયો કેવાય.
મારા બાપ નથી લો વળી, મારા બાપ થોડા થાવ તમે.
હવે મારે બીજું કઈ સાંભળો, મારે બીજું કઈ નથી સાંભળવાનું થતું,
હવે દીકરા બાપ જ કહેવાય.
હા,
બરાબર છે? મને અત્યારે ને અત્યારે વહુ લાવી દો બીજી, મારે વહુ જોઈએ છે, મને અત્યારે અત્યારે વહુ લાવી દો, નકર હું દવા પી જાય તો કહેતા નહીં.
હવે છે ને જેમ આ લાયો ને એમ તું લે, મારી બધી તમન્ના પૂરી થઈ જાય, આખું ગામ જમાડું તું, પણ હવે મારે મેળ નહીં આવે. આ લાયો એમ તું લે જા, એટલે મારું તો પૂરું જ થઈ જાય.
હા તો હું લઈ આવીશ. ચાલે ક્યાં લાવ વાલ મારે.
એટલે હારે નથી આવું અહીંયા, હજી એક હતી.
હે હજી નથી
હા, અને આમ તેમ ક્યાં જાવું જીવવાના? તું આ જીવતા મરતા એને છોકરા વહુના મોઢા જોતા જાવ ને.
હવે મારે જોવા જ પડશે. હવે આમનું જોઈ લીધું, હવે તું લાય તો એને જોવું હું.
આ કાના બંધ કરાય ને બધું, હવે મને માથું ચડ્યું છે, હવે મારે આરામ કરવો છે.
હા, આરામ કરવો પડે. આ જો આ રૂમ આપણો હવે.
એટલે તું બૈરું લાયો પણ આ બહુ પાવર વાળું લાગે છે, બહુ પાવર છે
પાવર વાળું જોયું ને, કેમ ન હોય પાવર વાળું?
આમાં. મારું શું તમે માન રાખ્યું આમાં?
કા હું વળી માન રાખવાનું તમારું? કઈ માન બાન ન રાખવાનું હોય.
પૈને એટલે ચાર માવતર કેવાય, કઈ સમજણ પડે છે કે નહીં?
હું થોડી પૈણીને આવી હું.
અરે પણ બહુ સારું તો બોલો માં અત્યારે તમે
મૂંગી મને નકર તને ઝાપટ દઈ દઉં. આ તારો જ વાંધો, આ શિક્ષણ તે આપ્યું નહીં એમાં.
તો શિક્ષણ તો આપ્યું, આવી થોડી ખબર હોય કે આ મોટા થઈને આવા કરીને આવશે.
આ કાના બંધ કરાય ને, નકર હવે ઈ મારા બાપ.
જા તું લે હવે.
કા હું કેતો ન કેતો તો હું એક
હા,
હા, એટલે બધા ભેગા થઈને બાંધો અહીંયા.
અને છે ને મળે તો લાવજે, નકર તું વિયો જ જજે.
હા કેતો તો કે હું વાડીને કામ કરું, ઓલા જીન્સ ના પેન્ટ પહેરીને રખડીને કઈ કેતા નહીં તો કે ઈ હરખા.
હવે આમેય મારું નાક ગયું ને આમેય ગયું. જા,
હા, આમ તો વિયો જાય તો સારું.
હા
આ બધા માલિકોમાં હું એકલો જ રહું.
હા હા હવે તું વયો જા બાપા, વયો જા, તારું દાડો થઈ.
આખો આખો ઘાણો દાગી ગયો, મારે કરવું હું આમાં હવે?
એ બાપ હોય એવા દીકરા હોય, તમે મારા બાને લઈ એમનામ જ લઈને આયા હતા.
તું આમ હોય ને એવું હવે આમ આવે.
હે હે ભગવાન, હવે મારો જીવ ખેંચી લે, હું હવે આમાં થાક્યો છું હવે.